હવે ખાસ વાત જે આપણે કરવાની છે એ કેવા શેરો પસંદ કરવા જોઈએ, આ મહત્ત્વનો મુદ્દો, જે તમારા પૈસા દસ ગણા સો ગણા કરી શકે. મિત્રો, હવે હું ખાસ વાત એ છે કે કંપનીનું શેર કેપિટલ ઓછું હોવું જોઈએ, એટલે કે કંપની નાની હોવી જોઈએ. અને કેટલું શેર કેપિટલ હોવું જોઈએ? ચાર કરોડ, દસ કરોડ, બાર કરોડ અને વધારેમાં વધારે વીસ કરોડ. અને કંપનીની ફેસ વેલ્યુ દસ હોવી જોઈએ. ધારો કે કંપનીનું શેર કેપિટલ એટલે કે શરૂઆતની મૂડી, જ્યારે શેર બહાર પાડ્યા હતા શરૂઆતની મૂડી ચાર કરોડ ભેગા કર્યા હોય અને ફેસ વેલ્યુ દસ હોય તો કંપનીએ એક કરોડને વીસ લાખ શેર બહાર પાડ્યા છે. મિત્રો, સોરી, કંપનીનું માર્કેટ કેપ બાર કરોડ હોય અને દસ રૂપિયા ફેસ વેલ્યુ હોય તો એક કરોડને વીસ લાખ શેર બહાર પાડ્યા. અને કંપનીનું માર્કેટ કેપ, કંપનીનું શેર કેપિટલ ચાર કરોડ હોય, કંપનીનું શેર કેપિટલ ચાર કરોડ હોય અને ફેસ વેલ્યુ દસ હોય તો કંપનીએ ચાલીસ લાખ શેર બહાર પાડ્યા છે. આ રીતે સમજ. હવે પ્રમોટર સારા હોવા જોઈએ. ખાસ કંપની ઉપર સેબી, બીએસઈ કે એનએસઈની કોઈ નોટિસ આવેલી હોય ના હોય, કોઈ કેસ થયેલો ના હોય, કંપની સમયસર આંકડા પેશ કરતી હોય, પ્રમોટરો આંકડામાં ઘાલમેલ ના કરતા હોય. અને ઘણા પ્રમોટરો મિત્રો લેભાગ લેભાગુ પ્રમોટરો હોય છે, એમનો નફો એમના ઘર ભેગો કરતા હોય છે. આવી ઘણી કંપનીઓ અને બે કંપનીઓ જોઈએ મિત્રો, આ પણ ખ્યાલ રાખવાનો. શેર બજારમાં નેગેટિવ પાસા ટોટલ વિચારવાના. એ લોકો શું કરે કે એમનો ઈએમડી હોય, કંપનીમાં મોટી મોટી પોસ્ટો પર જઈ બેઠા હોય અને એમના કરોડોમાં પગાર દેતા હોય. પછી એમના મળતિયાઓને અમુક પોસ્ટો નવી ઊભી કરીને એમના મળતિયાઓને ગોઠવી દે. એ નોકરી કરવા આવે કે નહીં એમના નામે કરોડો રૂપિયા ઉધરી જતા હોય. એટલે કંપનીનો નફો, કાચો નફો મોટા ભાગનો પટી જતો હોય.
પણ જેને કંપની દોડાવી છે, જેને જે પ્રમોટરને વેલ્થ બનાવી છે, એ એ સતત મહેનત કરવાના, કંપનીમાં ઘાલમેલ નહીં કરવાના. અને જેમ કંપની દોડશે, જેમ કંપની મોટી થશે, એમ એમના પૈસા પણ ડબલ થતા છે. એમના પાસે પચાસ ટકા જે હિસ્સો છે એ પણ વધતો જવો જોઈએ. અને ચોથો મુદ્દો છે કે પચાસ ટકાથી વધારે હિસ્સો કંપનીનો પ્રમોટર પાસે હોવો જોઈએ. આ મહત્ત્વનો મુદ્દો છે. પ્રમોટરોને પાસે વધારે હિસ્સો હશે તો પ્રમોટરો રસ લઈને કંપનીમાં કામ કરશે, કેમ કે જે નફો આવશે એમાં પચાસ ટકા તો એમનો નફો છે. આ ખાસ ખ્યાલ રાખવાનો. હવે માર્કેટ કેપ. માર્કેટ કેપ એટલે કે કંપનીની આજની વેલ્યુએશન. આજ આ કંપની કેટલાની કરે, ધારો કે આપણે રિલાયન્સનું કહે છે કે વીસ લાખ કરોડની કંપની છે, તો એનું માર્કેટ કેપ વીસ લાખ કરોડ છે. હવે એ રીત તમે કઈ રીતે કાઢી શકો કે કોઈ પણ કંપનીનું શેર કેપિટલ બાર કરોડ હોય, ફેસ વેલ્યુ દસ હોય, એટલે કે કંપનીએ બાર ગુણ્યા દસ, બરાબર, અને એને હોય ભાગો તો એક પોઈન્ટ બે, એટલે એક કરોડને વીસ લાખ શેર બહાર પાડ્યા છે. હવે એને ગુણ્યા અત્યારે જેટલો ભાવ ચાલતો હોય, જેટલા શેર છે અને અત્યારે જેટલો ભાવ બહાર પાડ્યો હોય, અત્યારે જે ભાવ ઉપર ચાલતી હોય કંપની, એનો ગુણાકાર કરો તો એનું માર્કેટ કેપ આવે, એનું વેલ્યુએશન આવે, એટલે કે એકસો ને વીસ કરોડ થાય. હવે કંપની વેચાણ અને નફો વાર્ષિક વીસ ટકા અથવા તો પંદર ટકા ના દરે વધારો છેલ્લા પાંચ વર્ષથી થતો હોય, સીએજીઆર કન્ટિન્યુ વધારો થતો હોય, કોઈ વર્ષે પંદર ટકા, કોઈ વર્ષે વીસ ટકા, બીજે વર્ષે પંદર ટકા, વીસ ટકા આસપાસ વધારો બે એમ થતો હોવો જોઈએ શેરમાં અને નફામાં. આ ખાસ આપણને ચેક કરવું પડે મિત્રો. હવે સાતમો મુદ્દો છે સેક્ટર. સેક્ટર, આ કંપની કયા સેક્ટરની છે એ તમે શી રીતે નક્કી કરો? કોઈ કંપનીનો તમે શેર લીધો છે કે ભાઈ કયા સેક્ટરની કંપની છે, તો કંપની શેનું ઉત્પાદન કરે છે એના ઉપરથી એનું સેક્ટર નક્કી થતું હોય. મિત્રો, ધારો કે સિમેન્ટ બનાવતી કંપની છે તો એ સિમેન્ટ સેક્ટરની છે. કોઈ દવા બનાવતી કંપની હોય એ ફાર્મા સેક્ટરની કંપની. કોઈ કંપની સોલારમાં કામ કરતી હોય તો એ સોલાર સેક્ટરની છે. કોઈ કંપની પાવર ઉત્પાદન કરતી હોય, જન પાવર જનરેટ કરતી હોય તો એ પાવર સેક્ટરની કંપની છે. મિત્રો, અને આ રીતે કંપનીઓ કામ કરતી હોય છે. તો તમારા કંપની જે સેક્ટરમાં કામ કરે, જે ઉત્પાદન કામ કરે છે, એનું ભવિષ્ય લાંબુ હોવું જોઈએ કે દસ વર્ષ પછીમાં આ વસ્તુની કોઈને જરૂર નહીં રહે એવી કંપનીમાં કામ નહીં કરવા, એવી કંપનીનો શેર નહીં લેવાનો. પરંતુ આ કંપની અત્યારે ટેકનિકલના જમાનામાં ઘણી વસ્તુઓ અલ્પજીવી થઈ જવાની મિત્રો, અને એની જગ્યાએ બીજી વસ્તુ એની જગ્યાએ લઈ લે છે. આ બધું સમજવું પડશે. સેક્ટર એ મહત્ત્વની વાત છે. પછી મુદ્દો આવે છે દેવા વગરની કંપની. કંપની ઉપર ઓછામાં ઓછું દેવું હોવું જોઈએ અથવા તો ડેબિટ ફ્રી હોવી જોઈએ. અત્યારે મિત્રો ખાસ વાત કરું તો મને કે દેવા વગરની કંપનીઓ ગોતવી મુશ્કેલ છે, પરંતુ હોય છે, કંપનીઓ ઘણી હોય છે દેવા વગરની. કંપની લિમિટમાં જો દેવું કરેલું હોય, દેવા વગર ધંધાનો વિકાસ કરવો અશક્ય છે, પરંતુ કંપની ધીમે ધીમે એના પૈસા એમાં લગાવી જાય અને આગળ વધતી જાય તો એ કંપની મોટી બનતી જાય છે. અને ટૂંકા ગાળા માટે કોઈ લોન લીધી હોય તો ટૂંકા ગાળામાં ભરાઈ જાય છે, પરંતુ અમુક કંપનીઓ લોનો ઉપર લોનો સતત લેતી હોય છે અને દેવાનો ખડકલો કરી દે છે. અને કંપની શેર એનું વધતું હોય થોડું ઘણું, પરંતુ એની ટોટલ નફો દેવું ચૂકવવામાં જતો રહે છે. તો તમારે શેર લેતા પહેલાં કંપની ઉપર દેવું કેટલું છે એ તમે જોઈ શકો છો. અને દો આ દેવું આ બધું જોવા માટે તમારે ઇન્ડિકેટરો છે, તો તમે કયા ઇન્ડિકેટરનો ઉપયોગ કરી શકશો? જો મિત્રો આ ખાસ વાત તમને ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે આ બધું જોવું ક્યાંથી? જો એક તો તમારે શેરબજારમાં તમને રસ હોય તો તમારે ફોનમાં મની કંટ્રોલ એપ ડાઉનલોડ કરવાની. પછી તમે ગૂગલમાં જઈ અને એનએસસી લખશો તો એનએસસીની વેબસાઇટ આવશે. એમાં પણ તમે કંપની વિશે એનએસસીની વેબસાઇટ આવશે અને એમાં તમે કંપનીનું જે નામ લખશો અને એનએસસી ઉપર ચાલતી કંપનીઓની તમને ડેટા મળશે. બીએસસી ઉપર જશો, ગૂગલમાં જઈ અને બીએસસી લખશો તો બીએસસીનો ઇન્ડેક્સની જે જે કંપનીઓ છે એ કંપનીનું નામ લખશો તો એ કંપનીની માહિતી આવશે. પછી બીજા ઘણા સ્કેનર છે, પણ તમે એ સ્કેનરો સ્કેનરમાં જઈને તમે બધું ઇન્ડિકેટર જોઈ શકો છો. આ રીતે તમે બધી માહિતી મેળવી શકો છો. પછી બુક વેલ્યુ, આ ખૂબ મહત્ત્વનું પાસું છે. આજે ઘણી કંપનીઓ એવી છે કે એનો ભાવ સો રૂપિયા હોય, પરંતુ કંપનીની બુક વેલ્યુ બસો રૂપિયા હોય.
તો એક દિવસે કંપની બસો થવાની જ છે. હમણાં એક બીજો શેર હતો, થોડાક રૂપિયામાં ચાલતો હતો ને એની બુક વેલ્યુ એક લાખ ઉપર હતી, એ કંપનીનો ભાવ લાખ રૂપિયા થઈ ગયો. બુક વેલ્યુ એટલે શું? કંપની પાસે એસેટ, જમીન, મશીનરી, કંપની પાસે કેશ ફ્લો જે એના કેશ એના હાથમાં કંપનીના છે એ મજબૂત હોય, બુક વેલ્યુ મજબૂત હોય તો કંપનીની મજબૂતાઈ ખૂબ છે એવું સાબિત થાય. અને બુક વેલ્યુ સારી હોય એ કંપની તમે ખરીદી શકો છો મિત્રો. અને છેલ્લે છે મુદ્દો ડિવિડન્ડ. ઘણી કંપનીઓ સારું કમાતી હોય પણ ડિવિડન્ડ નથી આપતી હોતી, પરંતુ એના જે કમાણી છે એ કંપની નવા ઉત્પાદનમાં લગાવતી હોય અને ઘણી કંપનીઓ સારું ડિવિડન્ડ વર્ષે આપતી હોય. તો તમારે લીધેલી કંપની થોડું ઘણું ડિવિડન્ડ આપતી હોય એ કંપની સારી, કે દર વર્ષે તમારે એટલી ઇન્કમ તમે થઈ શકો છો. આ બધું શેર લેતા પહેલાં તમારે જોવું જોઈએ. હવે ઈપીએસ અને પીએની આપણે વાત ના કરી, પણ ઈપીએસ અને પીએ જો સારી કંપની કમાતી હોય, સારો નફો કરતી હોય તો ઈપીએસ વધારે હોવાનો, ઈપીએસ સારો હોય, ભાવ માપે હોય તો પીએ વેલ્યુએશન સસ્તું હોવાનું. આ ઇન્ડિકેટરને આપણે બીજા વિડીયોમાં વાત કરશું. Thank you.